અધ્યાય 16 સૂત્ર 11, 12, 13, 14, તમામ સૂત્રો જે છે સંપત્તિને લઈને છે, ધનને લઈને છે, દાનને લઈને છે. આપણે કેટલું ભેગું કરવું જોઈએ, ભેગું કર્યા પછી ક્યાં વાપરવું જોઈએ અને નહીં વાપરીએ તો શું પરિસ્થિતિ થશે, એને લઈને આજે આચાર્યજીએ ખરેખર ચાપખા માર્યા છે. આ 5 સૂત્રમાં જો આપણે ન જાગી શક્યા તો મને લાગે છે કે આપણે ક્યારે જાગી નહીં શકીએ. એમાં દાદા ભગવાનના એકાદ બે દ્રષ્ટાંતો પણ લેશું અને જે એમણે પણ ચાપખા માર્યા છે, દાદા ભગવાને પણ સરસ મજાની વાતો કરી છે દાનને લઈને, તો એની ચર્ચા કરશું. પ્રવેશ કરીએ અધ્યાય 16માં સૂત્ર નંબર 11. મારે એવી કોઈ જ સંપત્તિ નથી જોતી. પહેલી જ વાત ખૂબ કહી શકાય કે આમ ગોલી જેવી મારી છે, તીર જેવી મારી છે. મારે એવી કોઈ જ સંપત્તિ નથી જોઈતી જેના માટે મને કોઈનો સખત ત્રાસ સહન કરવો પડે અથવા તો સદગુણોનો ત્યાગ કરવો પડે અથવા મારા દુશ્મનોની મને ખુશામત કરવી પડે, મારે વખાણ કરવા પડે. મારે એવી સંપત્તિ નથી જોતી.